શ્રી ગુરુદેવ દત્ત. જે હાલત હોલિવૂડને કારણે અમેરિકાના લોસ એન્જલસની થઈ છે, તે જ હાલત બોલિવૂડને કારણે બોમ્બેની થશે. કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી. જે બીભત્સતા, જે નગ્નતા, જે વ્યભિચારિતા, જે સનાતન ધર્મ અને એની મર્યાદાથી વિરુદ્ધ જે લોકો પણ આ ફિલ્મોનું સર્જન કરે છે કે એક રાઇટર તરીકે લખે છે કે એવી ટીવી સિરિયલો બનાવે છે કે વેબ સિરીઝ બનાવે છે, બધાને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આ કર્મનો સિદ્ધાંત લાગુ પડે છે અને જે હાલત હોલિવૂડની થઈ છે એવી જ હાલત આ બધાની થશે. યુગ નિર્માણ. યુગ નિર્માણ એ એવી ઘટના છે કે જેમાં પૃથ્વી પરના બધા સામ્રાજ્ય પણ ફેરવાઈ જાય. જ્યાં જળ છે ત્યાં જમીન, જ્યાં જમીન છે ત્યાં પાણી, જ્યાં પહાડ છે તે મેદાન, રેગિસ્તાનમાં હરિયાળી અને જ્યાં હરિયાળી છે ત્યાં રેગિસ્તાન, નદીઓ, સમુદ્ર એના દિશા બદલી કાઢે. તો તમે આ બોલિવૂડ, Hollywood વાળા બાકી રહેવાના છે? જે લોકો પણ આ ટ્રેક પર કામ કરે છે, ઇવન મોડલો, actress, actors, they all have to face and must be face. અને તમારા વ્યક્તિગત જીવનમાં પણ જે લોકોમાં આ રીતની વ્યભિચારિતા છે, મર્યાદા વગરનું જીવન છે, લગ્નેતર સંબંધો છે, સ્ત્રીઓ પર જે લોકોના અત્યાચાર છે, જે સ્ત્રીઓના પુરુષો પર આવા અત્યાચાર છે, they all have to face and must be face. અને જે લોકો પણ આ ધર્મ, આ સંસ્કૃતિ, સનાતનને સમજે છે, તે લોકો પણ મારી વાત સાથે એગ્રી થશે કે હા, આ બધાએ જ ભોગવવું પડશે. એટલે મેં કહ્યું છે કે યુગ નિર્માણની સફાઈ કેવલ યુરોપ અને અમેરિકા પૂરતી સીમિત નથી રહેવાની, એ એશિયામાં પણ રહેશે. અને ભારત જે સનાતન ધર્મનું ઘટ છે, ત્યાં તો સૌથી વધારે સફાઈ થશે. કેમ કે એમ પણ આપણા ઘરમાં જે દેવસ્થાન હોય, મંદિર હોય, તે સૌથી વધારે આપણે પવિત્ર કરતા હોય. ને ભારત શું છે? આ પૃથ્વી પર મંદિર છે, એટલે સૌથી વધારે સફાઈ તો ભારતમાં થશે. બધા હવામાં ઉડે છે ને, ઉડો. પતંગ પણ છેલ્લે કપાય જ છે. એને એમ છે કે મને કોણ કાપનાર છે, હે ને? એની સાથે જે દોરી જોડાયેલી હોય તેને પણ એમ છે કે મને કોણ કાપનાર છે. શેરને માથે સવા શેર ભગવાને આ દુનિયામાં નિર્મિત કર્યા જ છે. પણ જે રીતે હોલિવૂડને કારણે અમેરિકાએ જે વેઠ્યું, લોસ એન્જલ્સે વેઠ્યું, અને તે ત્યાં રહેનાર લોકોએ પણ વેઠ્યું, બરાબર ને?
એ સંદેશ છે પરમાત્માનો કે અનીતિ, અધર્મ અને પાપને રસ્તે કમાયેલી આવકથી બનાવેલું તમારું સામ્રાજ્ય એક વ્યક્તિનું હોય, વ્યક્તિગત તરીકે હોય કે શહેરનું હોય કે રાષ્ટ્રનું હોય, એ બધાને એના લેવલે ભોગવવું જ પડે છે. ભગવાને એટલે નક્કી જ કર્યું છે કે જેટલા ઉપગ્રહોને એના કારણે આજે ઇન્ટરનેટની સેવાઓ છે, આ બધી ચેનલો છે, સિનેમાઘરો છે, ઇન્ટરનેટનો જે આપણે દુરુપયોગ કરીએ છીએ તે મૂળને જ ખતમ કરી નાખશે. ઉપગ્રહ 100% નીચે આવવાના છે બધા જ. અને એ પડશે તો એ કેવો ભૂકંપ લાવશે તેની કલ્પના કરો. શ્રી ગુરુદેવ કહેતા જ હતા કે ઘરની અંદર પણ નહીં રહેવાય ને ઘરની બહાર પણ નહીં જવાય, એવી હાલત મનુષ્યની થઈ જશે. સંતો, અવધૂતો જે આપણા દ્રષ્ટાઓ થઈ ગયા, એ લોકો જ્યારે બોલતા હોય ત્યારે આપણે એને હસી કાઢતા હોય છે, એક એને બહુ મહત્ત્વ નથી આપતા. એમ દૂર દૂર તમે જુઓ તો એમ થાય કે એવું તો કંઈ થતું નથી, એટલે નથી થવાનું. અમેરિકાવાળાએ વિચારેલું આવું થશે? યુક્રેનવાળાએ વિચારેલું? હે, મિડલ ઇસ્ટવાળાએ વિચારેલું? અત્યારે પણ મહાભારત જ છે, તમને દેખાતું નથી. જેટલી અંગ્રેજ પ્રજા છે એ શકુની છે. શકુની શું કરતા હતા? બેને લડાવતા જ હતા. અંગ્રેજો અત્યારે શું કરે છે? એના દેશમાં કોઈ લડાઈ નહીં. ભારત પાકિસ્તાનને લડાવે, રશિયા યુક્રેનને લડાવે, ઈરાન ઈરાકને લડાવે. હે, હવે ઇઝરાયલ એ લોકોના હાથમાં એક હાથો આવી ગયો, તો ઇઝરાયલને આ મિડલ ઇસ્ટવાળા હાથે લડાવે, મુસલમાનોને અંદર અંદર લડાવે. તો આ કોણ છે? અંગ્રેજો એ શકુની છે. એ લોકોએ આ રીતે ચાલ ચડીને આપણે ત્યાં રાજ કર્યું, આપણા રાજાઓને અંદર અંદર લડાવ્યા. એક રાજાને બંદૂકને તે વખતેના હથિયારો આપ્યા. તો અંગ્રેજો શકુની છે. હવે તમને પ્રશ્ન થશે, દુર્યોધન કોણ છે? Middle East. મારો જ ધર્મ અને મારો વિચાર જ શ્રેષ્ઠ. સનાતન ધર્મ, એની ફિલોસોફી, કોઈ એને ભગવાન કૃષ્ણ એને લાખ સમજાયું, નહીં સમજો. તો દુર્યોધન કોણ છે? મિડલ ઇસ્ટની પ્રજા. ને એવી બધી જ પ્રજા જે વિશ્વમાં છે, જે પોતાને જ સર્વસ્વ સમજે છે. અને જમીનની ભૂખ, અને પાંડવોને પાંચ ગામ પણ નહીં આપ્યા. ના, આ લોકોને હવે ખલીફા રાજ આખા વિશ્વમાં સ્થાપવું છે.
આપણે તો આ છે ને વક્ફ બોર્ડ બનાવેલું છે ને, બધી જમીન એ લોકોની, જેની જે પણ જમીન છે બસ દાવો કરે છે એમ. તો આ બધા કોણ છે? દુર્યોધનના વિચારસરણી છે. એટલે બે તો થઈ ગયા, શકુની અને દુર્યોધન. હવે પ્રશ્ન થશે કે પાંડવો એટલે પાંડવો કોણ છે? ભારત, રશિયા જે પોતાનામાંથી છૂટા પડેલા છે એના હક માટે લડે છે. એ લોકોની ક્યારેય જમીનની ભૂખ નહીં રહે, ધર્મની મર્યાદામાં છે. સનાતન ધર્મની મર્યાદામાં આપણે જીવીએ છીએ. આપણે ક્યારેય કોઈની પર પહેલો હુમલો નથી કર્યો. અત્યારે આ મહાભારત જ છે, જે મહાભારત 5000 વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણના સમયે જે એમાં ભગવાને જ્યાંથી એ છોડ્યું છે તે હવે પૂરું થવાનું છે. એમ તો બધા ત્રીજું વિશ્વયુદ્ધ કહે છે, પણ અમારી દ્રષ્ટિએ આ મહાભારત તો જ છે. એમાં આ શકુનીઓ, આ દુર્યોધનો, આ બધા સ્વાહા થઈ જવાના છે. ઘણા પૂછે મને કે સાહેબ, ઓસ્ટ્રેલિયાનું હું? અમેરિકા ને એની સાથે જેટલા છે એ બધાનો વીટો વળી જ જવાનો છે. મિડલ ઇસ્ટના રાષ્ટ્રો સાથે જેટલા એમાં વીટો વળી જ જવાનો છે. ભારત અત્યારે તટસ્થ રહે છે. જ્યાં સુધી તટસ્થ રહેશે ત્યાં સુધી એને નુકસાન ઓછું થશે. ગમે તેમ કરીને ભારતને પણ યુદ્ધમાં જોડી દેવાની આ લોકોની ચાલ છે. બાંગ્લાદેશને, પાકિસ્તાનને એ લોકો તૈયાર કરી રહ્યા છે. એ લોકોના આકા ચીન તો છે જ એમ. અને તે ઉપરાંત અમુક યુરોપના દેશો પણ હશે જે આ બધાને મદદ કરશે, પાકિસ્તાન, બાંગ્લાદેશને. આપણે પણ જોવું જ પડવાનું છે. વરસ નહીં તો 1.5 વર્ષ પછી બે રીતે ફસાવશે આપણને. એક તો સિવિલ વોર કરાવશે, આપણે અહીંયા તો બહુ ઇઝી છે, બરાબર? અને બોર્ડર પર લશ્કર ક્યાં ક્યાં દોડશે, હે? અને હિન્દુ તો શાંતિથી બેઠેલા છે, એ તો જ્યારે આવે ત્યારે જ જોઈ કે હવે શું કરવાનું છે, હે? રાષ્ટ્રના કર્મો એની વિદેશ નીતિ પર હોય. જે યુરોપ, અમેરિકાની જે વિદેશ નીતિ છે, મિડલ ઇસ્ટની જે નીતિઓ છે, જે ચાઇનાની નીતિઓ છે, બીજા દેશોમાં અત્યાચાર ફેલાવીને જે કંઈ પણ એ લોકો રિસોર્સિસ કમાય છે, તો એનું સુખ તો તે રાષ્ટ્રની બધી પ્રજા ભોગવે છે. એટલે તમારા રાષ્ટ્રની જે નીતિઓ હોય ને એના કર્મનું ફળ જે તમને ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટલી જે સુખ મળતું હોય તે તમારે ભોગવવું જ પડે એમ. એટલે રાષ્ટ્રના કર્મ પ્રજા ભોગવવા જ પડે. અમેરિકાએ જાપાન પર જે બે અણુબોમ્બ નાખ્યા છે તે કર્મ ઊભું જ છે, એ કર્મ એને ભોગવવાનું જ છે. ને આ 2030 સુધીનો ટાઈમ બધાના કર્મોનો હિસાબનો જ છે, મારા હોય કે તમારા હોય.
મારે કે તમારે આ સમયકાળમાં ભોગવવાનું આવે તો સમજી લેવાનું કે આપણા કર્મોનો હિસાબ થઈ રહેલો છે. પછી એ કર્મો આપણને જાણીતા હોય કે અજાણ્યા હોય, we all must have to face. કારણ કે પરમાત્મા જ્યારે હિસાબ કરવા બેસે ત્યારે આગળ પાછળનું કોઈ જતું નથી ને એનો કોઈ હગો નથી હોતો. ઘણા મિત્રો મને પૂછે છે, સર ઉપાય શું? બસ એક જ ઉપાય ભાઈ, તમારા કર્મો સુધારી લો. કોઈના બૂચ માર્યા હોય તો આપી દો. જે કંઈ પણ ખોટું કર્યું હોય તેને સુધારી લો, ત્યાંથી બેક થઈ જાઓ, શુદ્ધ સાત્વિક જીવન જીવી લો. બાકી આ કર્મોનો હિસાબ કરવાનું જે સુદર્શન ચક્ર ફરેલું છે, મહાદેવનું ત્રિશુલ જે ઉઠ્યું છે ને ભાઈ, તે કોઈને છોડવાનું નથી. અને તમારી આજુબાજુવાળા પણ સમજી જશે તમારા ગમે તેટલા ગુપ્ત દુષ્કર્મો હોય, કારણ કે સમય એવો છે કે બધાની ઉપર આવવાનો છે, જેના પણ જેના જેવા કર્મો છે, સારા હોય છે તો એને સારું ફળ મળશે. સતયુગ તો સ્વર્ગ જેવું જ હોય છે ને. ઘણાને પ્રશ્નો છે, કલયુગ તો 4,32,000નું બરાબર જ છે ભાઈ, પણ આ 5000 વર્ષ પછી એક કલયુગમાં બ્રેક છે અને 1000 વર્ષનો સુવર્ણ યુગ છે, એવું શ્રી ગુરુદેવ કહેતા હતા. 5000 વર્ષે જો આટલો કલયુગ ટપી ગયો હોય, આટલી બધી મર્યાદાઓ તૂટી ગઈ હોય, તો 4,32,000 વર્ષે તો કેવી દુનિયા હોય? અત્યારે જ કોઈ મર્યાદા નથી, એટલે વચ્ચે એક બ્રેક લાવવો પડે. 5000 વર્ષમાં જ જો કલયુગ આટલો બધો ખરાબ હોય, માન મર્યાદા વગરનું લોકોનું જીવન હોય, વ્યભિચાર હોય, હે, કોઈ પવિત્રતા નહીં હોય, સાત્વિકતા નહીં હોય, તો 4,32,000 સુધી ભગવાન રાહ જોયા કરે તો ત્યારે કેવો કલયુગ હોય? એટલે 5000 વર્ષે એક બ્રેક લાવે એમ, એટલા બ્રેક છે. પાછો 1000 વર્ષનો સુવર્ણ યુગ છે અને એમાં 100 વર્ષ ભારતના, 80થી 100 વર્ષ એકદમ ગોલ્ડન પીરિયડના છે, જે અત્યારે અમેરિકાના હતા, હવે એમ કહું છું, અમેરિકાનો જે યુગ હતો 80 વર્ષનો, 70-80 વર્ષનો, એવો જ યુગ આપણો આવશે, પણ આપણો યુગ અલગ હશે. डाल डाल पे सोने की चिड़िया, वो ભારત દેશ હમારા. આપણો દેશ ધર્મ સંસ્કૃતિની સાથે સતયુગનો યુગ હશે એમ. એના માટે સજ્જ થઈ જાઓ અને એ દુનિયામાં તમે રહી શકો એવા તમે થઈ જાઓ, એમાં જ મજા છે. ઘણાને એવું હશે કે તમને સર આટલો બધો વિશ્વાસ, ભાઈ જેને આ ધર્મ, ગુરુ, આ સંસ્કૃતિ એની પર વિશ્વાસ હોય ને એ માર્ગે જીવતો હોય ને એણે એના જીવનમાં એ ગુરુઓના સાક્ષાત્કાર કર્યા હોય, એમનો અનુભવ કર્યો હોય, તેનો વિશ્વાસ અટલ હોય છે. અને બીજું કહેવું કે જે આપણા ઋષિ મુનિઓ, સૂફી સંતો જે કહી ગયા છે ને, એ ક્યારેય મિથ્યા ન જાય. નોસ્ટ્રાડેમસને એ બધાની આગાહી તો પછી આવી. અને તમારી સામે જે આ સંજય બોડીવાલા છે ને, તેને પણ એવા ગુરુઓ સાથે બેસીને સત્સંગ કર્યો છે અને એમણે જે કહ્યું છે એ દિશામાં જ આ દુનિયા જઈ રહેલી છે અને ગ્રહ દશા એ બધું પણ એ રીતનું જ છે એમ. પરબ્રહ્મ પરમાત્મા જ મેઇન ક્રિએટર છે, બરાબર? ગ્રહોનો કોઈ વાંક હોતો નથી. પરમાત્માની ઈચ્છા પ્રમાણે ગ્રહોની ચાલ ચાલતા હોય છે. પરમાત્માના એ તો સેવક છે નવગ્રહો, બરાબર? એમનો કોઈ વાંક નથી, કોઈનો શનિ ખરાબ નથી, કોઈનો રાહુ ખરાબ નથી, દરેકના પોતાના કર્મો ખરાબ છે. ને એ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની જે ચાલ છે એ પ્રમાણે નવગ્રહો જે ચાલે છે, એમાં આપણે આપણા કર્મો પ્રમાણે આપણે બધાને સારું ને નરસું ફળ મળશે. જોઈએ ત્યારે આપણા કેટલાનો સુવર્ણ યુગમાં ગેટ પાસ ખુલે છે, કેટલાને ટિકિટ મળે છે. જે નવયુગને જોઈ શકશે, સુવર્ણ યુગને જોઈ શકશે, એ સમજી લેવાનું કે એના કર્મો સારા. હા, જે નહીં જોઈ શકે સમજી લેવાનું કે એના કર્મો એના. હવે કોઈનું તે પહેલાં આયુષ્ય પતી જાય તો એનો મતલબ એવો નહીં કે માણસ સારો નહીં હતો. આયુષ્ય પતી જાય તો એનું કોઈ છે જ નહીં. પણ આ 5 વર્ષ, હવે જે 5 વર્ષ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ગુરુ પ્રેરણાથી એ એવું દેખાઈ રહેલું છે કે 2038 સુધીમાં સુવર્ણ યુગની સ્થાપના પરમાત્મા કરી દેશે. પછી તો પરમાત્માની ઈચ્છા છે, પણ 2030, 31, 32 સુધીમાં બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે એવો ઇન્સાફ પરમાત્મા કરવાના છે. એમાં કોનો ક્યાં હું વલય થાય, દુનિયાના નકશા કા બદલાઈ જાય, આપણો રાષ્ટ્રધ્વજ બદલાઈ જાય, એ બધું પરમાત્માની ઈચ્છા છે. જ્યોતિષો 1947ની એની સરાઉન્ડિંગની ભારતની આઝાદીની કુંડલી કાઢે છે. અરે ભારત તો આ પૃથ્વીનું સર્જન થયું ત્યારથી હતું, બરાબર? કેટલી વાર મોટું થયું, કેટલી વાર નાનું થયું. ભારતની કઈ કુંડલી કરવી? ભારતની કુંડલી તો જ્યારથી સનાતન ધર્મ છે ત્યારથી ભારત છે. આખું વિશ્વ જ ભારત છે ભાઈ. એની હું કુંડલી કાઢવાની? એની કુંડલી પ્રમાણે કોઈ આગાહી નહીં થાય. આમાં આગાહીનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. આમાં સનાતન ધર્મમાં જેના મૂળ છે એની સાથે જે જોડાયેલા છે, ઋષિ પરંપરા સાથે જોડાયેલા છે, એ ચેતના સાથે જોડાયેલા છે, આધ્યાત્મિક રીતે એની સાથે જોડાયેલા છે, એના કર્મો એવા છે તો એને અણસાર આવી જ જાય કે હવે આગળ શું થવાનું, કારણ કે ઉપરથી જ ફેક્સ મેસેજ આવે. જે જમાનામાં ફેક્સ મશીન નહીં હતા ને ત્યારે પણ આવતા હતા, અત્યારે પણ એ રીતે જ આવે છે. બસ આટલું જ સમજો એમ. બાકી આ કુંદરી મુંદરીના ચક્કર છોડો. કોઈને શનિ રાહુ કોઈ નડવાનો નથી. કર્મ પ્રમાણે દરેકને ફળ આપવાનો છે. ગ્રહો પણ જે કર્મો કરે છે એ પરબ્રહ્મ પરમાત્માની ઈચ્છાથી કરે છે. ગ્રહો નિર્દોષ છે, તમારા કર્મો નિર્દોષ હોવા જોઈએ.
સમજ્યા? તો નિર્દોષ બનીને જીવો, એક બાળક બનીને જીવો અને પરમાત્માના ચરણ પકડી લો, શુદ્ધ સાત્વિક જીવન જીવો. ભારત બહુ ભાગ્યશાળી છે કે અહીંયા સાત્વિક રીતે જીવવા માટેનું બધું હવા, પાણી, ખોરાક મળી રહે છે. આ તપોભૂમિ છે. આપણે મંદિરમાં રહીને ભ્રષ્ટાચાર નહીં કરી શકીએ. તો ભારત પૃથ્વીના ક્ષેત્રમાં એક મંદિર જેવું છે, સમજ્યા? તો એમાં પવિત્રતાથી જ જીવાય ને આપણે નહીં જીવીએ તો આપણને મંદિરમાંથી બહાર કાઢી મેલે. બસ, સીધો ને સરળ ઉપાય છે. કોઈ પણ કે ભાઈ, મંદિરની બહાર જઈને તમારે જે કરવું એ કરો, એવું કહે છે ને. આ ભારત એ મંદિર છે, ને આખું વિશ્વ ભારત છે, એ સમજીને ચાલો. ને એ પ્રમાણે જ ધર્મની સ્થાપના થવાની છે, એ પ્રમાણે જ આગળની દુનિયાની સ્થાપના થવાની છે. ભગવાન પણ આ બધું કિચડથી કંટાળી ગયો છે. હવે જે શકુની છે, જે દુર્યોધન છે કે તમે યુધિષ્ઠિર છો, પાંડવો છો, એ તમારે તમારા અરીસામાં જોઈ લેવાનું. ઘરના અરીસામાં તો આપણે રોજ આપણો ચહેરો જોતો હોય અને એક અરીસો અહીંયા ભીતરે છે. બસ એમાં જોઈ લેવાનું. એને જેટલો ચોખ્ખો કરશો, આ ત્રણમાંથી ક્યાં છે તમે તમારી જાતે જ નક્કી કરી લો. હું ને તું ને કે પરમાત્મા, કોણ નક્કી કરનાર? એનું સુદર્શન ચક્ર કોણ છે એ નથી જોતું, એના કર્મો જોઈ છે. કર્મો સુધારી લો. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. પરસ્પર દેવો ભવ.